અને અત્યારે છે ને પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે ને પાછા આજે છે ને જલારામ જયંતિ છે, એટલે સાંજે જમવા જવાનો એવો વિચાર હતો, દર્શન કરવાનો એવું. તો જો એપલ, હમ પછી એલિફન્ટ, આ પછી બોલ કાં છે? બોલ, આ ડોગી, આ ટ્રેન. ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. છે છે બોલ નીચે છે, જો નીચે છે, પલંગ પણ છે, પલંગ નીચે. તો અત્યારે છે ને સાડા અગિયાર જેવો ટાઈમ થયો છે અને પીવું છે ને કે આપણે દોડો રમીએ એવું કહેતી છે અને એક બાજુ ટીવી પણ જોઈ. તો છે ને અત્યારે શાક રોટલીને એવું ખાઈ લીધું છે. સવારે નથી ખાધું હતું એટલે અત્યારે ખાધું છે અને બપોર પછી કંઈક બનાવશું. અને છે ને આમ તો બધું જ કામ થઈ ગયું છે અને પીહુ જો આ બાજુ ટીવી જોઈને રમે ને એવું કરતી છે. અને પીહુ ચાલ તારી ચોટી બનાવી દે. ચાલ આ બીજું તો જો ટીવી બંધ કરી દે. હમ પીહુ નહીં બોલવાની, ના ના. ચાલ એબીસીડી બોલવાની. ચાલ, એ ફીસ કાં છે પીહુ? પીહુ ફીસ કાં છે? ઓય ફીસ કાં છે? ફીસ ફીસ કાં છે? બોલ તો ખરી, કાં છે ફીસ? કાં છે? એપલ કાં છે? બતાવજો એપલ. હમ પછી એલિફન્ટ, આ પછી બોલ કાં છે? બોલ, આ ડોગી, આ ટ્રેન. ટ્રેન ક્યાં છે? આ છત્રી, છત્રી, અમરેલા છે? ક્યાં છે છત્રી? આ એને અમરેલા કહેવાય. હા, નહીં. પછી વોચ, વોચ ક્યાં છે? વોચ ના, આ બીજું વોચ. સીપ કાં છે? સીપ, સીપ અહીંયા જો, આને સીપ કહેવાય અને આને વોચ કહેવાય. આ વોચ તો શું કહેવાય? હા, પછી કેટ, મિયાવ. હાથથી બતાવ. કાં છે કેટ? જો, આને કેટ કહેવાય. નહીં, મિયાવ કહેવાય. માઉ. હમ હમ પછી બીજું રેબિટ. મંકી કાં છે? મંકી, મંકી બતાવની મને, ક્યાં છે? એવું પગથી બતાવે. હમ હમ હાથથી બતાવ. <laughs> એવું નહીં, આ મંકી છે એવું કહેવાનું. હમ પછી લાયન. જો, આને લાયન કહેવાય, આને લાયન કહેવાય. હા ને? હા, શું આ? આ મંકી. શું કહેવાય એને? ફિશ બોલતા, ફિશ. માઉ. હા, હે, ફિશ ક્યુ? ફિશ, ફિશ બોલતા આવડે ને પીહુને? હમ હવું ડોગી. હવું નહીં, ડોગી. હા હા, કેટ. આ મંકી કહેવાય એને, એલિફન્ટ કહેવાય, એપલ કહેવાય, બોલ કહેવાય. આ વન ટુ બોલજમ. One two three. One કા છે? વન અહીંયા, અહીંયા જો, આને વન કહેવાય. વન ટુ થ્રી. તો તો શું કહેવાય તો? હે, હજી વાર છે ને? ચા તૂટી જાય, ખેંચવાનું નહીં.
અત્યારે છે ને ત્રણ જેવો ટાઈમ થયો છે અને હું આવી છું ટેરેસ પર. અને જો પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. સવારે મસ્ત તડકો હતો અને અત્યારે છે ને પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. અને પાછા આજે છે ને જલારામ જયંતિ છે, એટલે સાંજે જમવા જવાનો એવો વિચાર હતો, દર્શન કરવાનો એવું, પણ આ વરસાદમાં તો શું જવાશે. એટલે જો ઝીખર ઝીખર વરસાદ આવે છે તો સારો આવે, ભીનાઈ જાય ને એવો વરસાદ છે. એટલે વરસાદ હવે કેટલો આવવાનો છે ને એ ખબર નથી. અને અમારો ભાત પણ કપાશે કે નહીં તે. જો પાછો પવન સાથે વરસાદ આવે છે. અને પેલું છે ને અત્યારે સૂઈ ગઈ છે, એકલી છે, તો નીચે જાઉં હવે. જો બહુ જ વરસાદ નીકળેલો છે, આખું અંધારું અંધારું જેવું થઈ ગયું. જો પીહુ તો અહીંયા મસ્ત સૂતી છે, એને ક્યારથી સુવડાવું ને તો અત્યારે ત્રણ વાગે સૂતી છે. તો એ સૂતી થોડીક વાર ટીવી બીવી જોઈએ, મારે સૂવું નથી. થોડી વાર ટીવીને જોઈએ ને પછી એને પણ થોડી વારમાં પછી છે ને જગાડી દઉં, કલાક સુવાડીને. તો આજના વીડિયો અહીંયા એન્ડ કરીએ, મળશું એક નવા વીડિયો સાથે. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. બાય બાય, મળશું નવા વીડિયો સાથે.